મહારાજનો પ્રગટપણે અને પ્રત્યક્ષપણે નિશ્ચય કોને કહેવાય? સાંભળજો. Swaminarayan સંવત અઢારસો છોતેરના માક્ષ સુદી દ્વાદશીને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં બિરાજમાન છે અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા છે. જરા મહારાજની મૂર્તિ નિહાળજો. હમ આ સભા ધ્યાન છે. મહારાજની મૂર્તિનું વર્ણન આવે છે. મહારાજે સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા છે અને શ્વેત વસ્ત્ર ધારણ કરીને મહારાજ આ સભામાં બિરાજ્યા છે. ધારજો જોડે જોડે. શ્વેત વસ્ત્ર ધારણ કર્યા છે અને પોતાના મુખારવિંદની આગળ સર્વે મુનિ, આ મુનિ અને સર્વે દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી કે છે? હતી કે છે? અહીંયા લખ્યું છે હતી. એ જ સભા જે ગઢપુરમાં દાદાના દરબારમાં બિરાજતી હતી, એ જ સભા અત્યારે વર્તમાન કાળે અહીંયા પણ બિરાજમાન છે. જે સભાના પતિ મહારાજ સભામાં બિરાજતા હતા, એ જ દાદા ખાચરના દરબારમાં બિરાજતા હતા, એ જ મહારાજ, એ જ કે એવા એવા નહીં હો, એ જ મહારાજ અત્યારે આ સભામાં પ્રગટ અને પ્રત્યક્ષ બિરાજે છે. વિશ્વાસ આવે છે? આ જ કારણ સત્સંગની રીત છે ભાઈ. આ કારણ સત્સંગ અહીંથી જુદો પડે છે. હવે ભગવાન પામવાના કે પામી ચૂક્યા? મળવાના કે મળી ચૂક્યા? સાક્ષાત તો નહીં ને? તેજોમય તો નહીં જ ને? અરે આ તો પ્રતિમા છે, સાક્ષાત તો એમના ધામમાં છે અધર. આ સમજીએ, આવું સમજીએ કે અઢારસો સાડત્રીસમાં પધાર્યા અને અઢારસો છ્યાસીમાં મહારાજ જતા રહ્યા અને અક્ષરધામમાં જઈને બેઠા અને હવે આપણે બધાએ અક્ષરધામમાં જવાનું છે. આને કહેવાય પરોક્ષપણે નિશ્ચય. આને શું કહેવાય પેલા? પરોક્ષપણે નિશ્ચય. એ જ મહારાજ જે ગઢપુરમાં દાદાના દરબારમાં બિરાજતા હતા, જે અઢારસો સાડત્રીસમાં છપૈયાપુરને વિશે ધર્મપિતા ભક્તિ માતાના ઘેર પધાર્યા, એ જ મહારાજ, એવા નહીં, એ જ મહારાજ ચર્મચક્ષુ એ અવરભાવવાળાને દેખાય છે પ્રતિમા જેવા, પણ આ પ્રતિમા નથી. એ જ મહારાજ સાક્ષાત પ્રગટ અને પ્રત્યક્ષ મને મળ્યા છે અને આ સભામાં બિરાજે છે એમ સમજવું એને કહેવાય પ્રત્યક્ષ ભાવ. આને કહેવાય પ્રત્યક્ષપણે નિશ્ચય. આપણા બધાનો નિશ્ચય આવવો જોઈએ હો.
મહારાજ ગયા તો કલ્યાણ પણ ગયું. શું બાકી રહ્યું પેલા? મહારાજ એ જ કલ્યાણનું મૂળ છે. આપણું નાનું બાળક પણ અસ્વીકારવા તૈયાર ના થાય. તમારા ઘરમાં જે મૂર્તિ બિરાજે છે એ સાક્ષાત બિરાજે છે, મંદિરમાં બિરાજે છે એ સાક્ષાત બિરાજે છે. એનું જ પુષ્ટિ મહારાજા વચનામૃતમાં હવે કરે છે. ધ્યાનથી સાંભળજો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, બોલ્યા હતા એમ નથી કીધું, બોલ્યા. અત્યારે વર્તમાન કાળે વચનામૃત વંચાય છે એમ નહીં સમજવાનું, મહારાજ જ બોલે છે. આ વચનામૃતના શબ્દો લખેલા વંચાય છે એમ નહીં, મહારાજ સ્વયં બોલી રહ્યા છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે. શું બોલ્યા? ભગવાનનો પ્રત્યક્ષપણે નિશ્ચય કર્યો હોય, ભગવાન છે એવું સમજતા હોય. અહીં એટલા પૂરતો જ પ્રત્યક્ષપણે નિશ્ચયનો અર્થ અહીં એવો જ સમજવાનો છે કે ભગવાન છે એવું સમજતા હોય, દર્શન કરતા હોય, એમની ભક્તિ કરતા હોય ને દર્શન પણ રોજ દર્શનનો નિયમ હોય, રોજ દર્શન કરતા હોય, તો પણ તો પણ પોતાને પૂર્ણકામ ન માને. પૂર્ણકામ ન માને એટલે મને જ્યારથી મહારાજ મળ્યા, અક્ષરધામના ધણી રાજા ધીરાજ મને મળ્યા, ત્યારથી મારું કલ્યાણ થઈ ચૂક્યું છે, મારા મોક્ષમાં કંઈ અધૂરું નથી. આવું ન મનાય એને પૂર્ણકામની પૂર્ણકામની કસર કહેવાય, અપૂર્ણપણું કહેવાય. પોતાને પૂર્ણકામ ન માને, ભગવાનની ભક્તિ કરતો હોય, ભગવાનના દર્શન કરતો હોય, રોજ ઠાકોરજીના થાળ કરતા હોય, બધી સેવા કરતા હોય, અને જો પોતાને પૂર્ણકામ ન મનાય અને અંતકરણમાં ન્યૂનતા વર્તે. ન્યૂનતા એટલે હજુ મારું અધૂરું છે, જેથી મારો દેહ પડશે, મહારાજ મને વિમાન ઉપર તેડવા આવશે, વિમાન લઈને મને વિમાનમાં બેહાડીને તેડી જશે, ત્યારે મને અક્ષરધામમાં જવાશે ને તેથી મારું કલ્યાણ થશે. એવું જે અંતકરણમાં ન્યૂનતા વર્તતી હોય, આવું જે સમજતો હોય, અને ધામને વિશે આ જ ભગવાનનો તેજોમય રૂપ છે, એટલે કે જે તેજોમય છે એ જ આ છે. બોલો છો બધા, જે તેજોમય છે એ આ છે. કયા આ એટલે કોણ ભેલા? જેની આપણે પૂજા કરીએ છીએ, જેના દર્શન કરીએ છીએ, જેની ભક્તિ કરીએ છીએ, જેના થાળ કરીએ છીએ, જેની સેવા કરીએ છીએ, જે તેજોમય છે તે આ જ છે.
આ તેજના સમૂહમાં જ છે. હજુ તેજ જોવાની ઈચ્છા રહેતી હોય, મહારાજે નિષેધ કર્યો છો કે હજુ આપણને તેજોમય જુદા છે, સાક્ષાત છે જુદા છે ને આ જુદા છે, આ સાક્ષાત નથી. હજુ જ્યારે દેહ પડશે ને ભગવાનના ધામમાં જશું તે દિવસે સાક્ષાત મળશે. એ એને મહારાજે શું કીધો છે આગળ જોજો, પ્રમાણપત્ર કેવું આપ્યું છે એને? નહીં, પણ જેની હું સેવા કરું છું, જેની ભક્તિ કરું છું, જેના દર્શન કરું છું, તે આ જ છે, તે જ આ છે, તે જ સાક્ષાત છે, તે જ તેજોમય છે, તેજના સમૂહને વિશે બિરાજે છે, તે જ આ છે. આપના ઘરમાં પણ એ જ મહારાજ બિરાજે છે. આપણે રોજ સવાર પૂજા પાથરીને બેસીએ છીએ, એ જ મહારાજ છે, સાક્ષાત જ છે. મોટા પુરુષ પણ સાક્ષાત છે, એ પ્રગટ અને પ્રત્યક્ષ છે. આને કહેવાય પ્રત્યક્ષપણે નિશ્ચય. હવે આગળ મહારાજ શું કહે છે કે ભગવાનના ધામમાં જે તેજોમય રૂપ છે તે જ્યાં સુધી મને દેખાણું નથી, હજુ એને દેખવાની ઈચ્છા રહેતી હોય, આ જ તેજોમય છે એવું ન મનાતું હોય, અને તેજોમય છે જુદું છે, ભગવાનના ધામમાં છે એ જુદું છે ને આ જુદું છે, એવું ભગવાનના ધામનું તેજોમય સ્વરૂપ જ્યાં સુધી મને દેખાણું નથી ત્યાં સુધી મારું પરિપૂર્ણ કલ્યાણ થયું નથી. આવું જે સમજતો હોય કે મારું ત્યાં સુધી કલ્યાણ થયું નથી, આ તો છે જ ને, આ તો છે જ ને, પણ હજુ ધામમાં છે એ મળ્યા નથી ને, ત્યાં સુધી મારું પરિપૂર્ણ કલ્યાણ થયું નથી, એવું જેને અજ્ઞાન હોય, જો મહારાજના શબ્દ સાંભળજો, એવું જેને અજ્ઞાન હોય, જ્ઞાન શબ્દ ન વાપર્યો, શું કહ્યું પેલા? અજ્ઞાન હોય, હજુ મરીને પામવાના છે, જુદા છે ને આ જુદા છે એવું મનાતું હોય, એને મહારાજે કયો શબ્દ વાપર્યો પેલા? એવું જેને અજ્ઞાન હોય, એટલે કે અજ્ઞાની કહી દીધો મહારાજે. બાપાના શબ્દોમાં કે છાપામાં જાહેરાત આપી દીધી. ખબર છે, આ લીટી આવે ત્યારે બાપા તરત જ આ લીટી બોલે, છાપામાં જાહેરાત આપી દીધી. જેમ કોઈ છોકરો કયામાં ન હોય ને, જે જેમ કોઈનો છોકરો કયામાં ના હોય અને દેવું કરતો હોય જ્યાં ત્યાં ફરીને, એટલે એનો બાપો છાપામાં જાહેરાત આપી દે. શું આપી દે? કે આનંદ મારે કોઈ લેવા દેવા નથી, કંઈ કરો તો તમારા જોખમે કરજો, કંઈ તમે આપો તો એની સાથે વ્યવહાર કોઈ રાખશો નહીં. એવી જેમ છાપામાં જાહેરાત આપી દે ને, એમ મહારાજ અહીંયા છાપામાં જાહેરાત આપી દે છે કે જેને હજુ આ જ મૂર્તિમાં ધામ, ઐશ્વર્ય, સામર્થ્ય, લાવણતા, ઓજસ, પ્રકાશ સર્વે આ જ મૂર્તિને વિશે છે. અરે અનંત અનાદિમુક્તો પણ આ જ મૂર્તિને વિશે છે, અને એ મૂર્તિ મને પ્રગટ અને પ્રત્યક્ષ મળી છે. મારે હવે મહારાજને પામવાના બાકી નથી.
અને જેને હજુ એમ રહેતું હોય કે ભગવાનના ધામમાં જશું ત્યારે ભગવાન મળશે, હજુ મળવાના છે, હજુ આ સાક્ષાત નથી, ધામમાં ગયા પછી મળવાના છે, કલ્યાણ થવાનું છે, ભગવાન મળવાના છે, મળશે જ ને, વાયદોનો વેપાર જે કરતો હોય એને અજ્ઞાની કીધો મહારાજે. એવા અજ્ઞાની, એવો સાધુ હોય તો પણ એવા અજ્ઞાની થકી, અજ્ઞાની હોય તેના મુખ થકી અમારી વાત પણ ન સાંભળવી. લ્યો, આ જાહેરાત આપી દીધી. લ્યો, અમારી વાત પણ ન સાંભળવી. કોના મુખ થકી? આવું જેને અજ્ઞાન હોય, જેને પરોક્ષપણાનો નિશ્ચય હોય, હજુ મહારાજ ગયા એવું સમજતા હોય કે અઢારસો સાડત્રીસમાં ગયા ને અઢારસો સાડત્રીસમાં આવ્યા ને અઢારસો છ્યાસીમાં ગયા, એવું જે સમજતો હોય, ભલે સાધુ હોય ને, તો એના મુખ થકી અમારી વાત ન સાંભળવી. શ્રીજી મહારાજનો શબ્દ તો જુઓ, કેટલો મોટો નિષેધ કર્યો કે અમને તમે ગયા સમજો છો, અમારી પ્રતિમાને વિશે હજુ તમે પ્રાકૃત ભાવ પલટો છો, હજુ આને તમે પ્રતિમા સમજો છો. એને મહારાજે અજ્ઞાની કહી દીધો, એની વાત ના સાંભળવી. સંતો, આપણી જો આવી અજ્ઞાનતા હોય ને, આપણે જો પરોક્ષપણે નિશ્ચય હોય અને આ જ સાક્ષાત છે જે દાદા ખાચરને મળ્યા હતા એવા જ મને મળ્યા છે, એવા જ કે એ જ, એવા કે એ જ જે દાદા ખાચરને મળ્યા હતા, ગોપાળાનંદ સ્વામીને મળ્યા હતા, ગુણાતીતાનંદ સ્વામીને, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામીને મળ્યા હતા, એ જ મહારાજ, બોલો છો બધા, એ જ મહારાજ મને પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે, મળ્યા છે, મળ્યા છે. મુક્તો, આ આપણી ગળથુથી છે. કોઈ દિવસ પરોક્ષ ભાવનો સંકલ્પ નહીં કરવાનો. પેલા સદગુરુ આપણા ઈશ્વર બાપા, વૃંદાવન બાપા, બાપાશ્રી આ જ્ઞાન આપ્યું છે. અને એટલે કીર્તનમાં શબ્દ લખ્યો છે કે સર્વપરીને સદા પ્રગટ છે સહજાનંદ ભગવાન, જીવન ફદલ
ને સદા પ્રગટ છે સહજાનંદ ભગવાન, જીવનો ફદલ કરે કલ્યાણ, જીવનું ફદલ કરે કલ્યાણ.
જીવન. બે શબ્દો બરાબર સમજજો. Swaminarayan ભગવાન સર્વોપરી સર્વ અવતારના અવતારી છે, સર્વ કારણના કારણ છે, સર્વના નિયંતા છે, સનાતન ભગવાન Swaminarayan છે. મુક્તો, આવી એક મહારાજનો સનાતનપણું, સર્વોપરીપણું, અને બીજું સદા પ્રગટપણું. સદા પ્રગટ છે, પ્રતિમા દેખાય છે, દેખાવા માત્ર છે, બાકી મહારાજ સાક્ષાત છે. ચર્મચક્ષુ છે, અવરભાવ છે, દેહભાવ છે, એટલે મહારાજ દેહધારીઓને મનુષ્ય જેવા દેખાણા, દેહધારીઓને મહારાજ પ્રતિમા જેવા દેખાણા. મહારાજ મનુષ્ય જેવા પણ નહોતા થયા અને પ્રતિમા જેવા પણ નથી. મહારાજ સદા પ્રગટ અને પ્રત્યક્ષ છે, દિવ્ય છે, દિવ્યાતિ દિવ્ય છે.
દિવ્ય તેજોમય છે. તમે કહો છો કે અમને અમને તેજ તો દેખાતું નથી, અમને તેજ તો દેખાતું નથી, આ ચર્મચક્ષુ છે ને, હજુ સ્થિતિ નથી થઈ ને એટલે મુક્તો, બાકી તેજોમય જ છે. અમે કાયમ એક દ્રષ્ટાંત આપીએ છીએ. ચાલો તમને બધાનું કહું, આ તમને વંચાય છે? પેલા આ વંચાય છે? કેટલાને વંચાય છે? જરા આંગળી ઊંચી કરો છો, કેટલાને ક્લિયર વંચાય છે? વંચાય છે પેલા? હાર્દિક કહે છે પેલા શું વંચાય છે? હા, પછી બીજું નીચે, બીજું કઈ નીચે વંચાય છે? વંચાય છે? નીચેનું નહીં વંચાતું હોય. કોઈને વંચાય છે? સંતોને વંચાતું હશે. શું વંચાય છે? રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ, આવું નીચે લખ્યું છે કંઈક નહીં? હવે તમને બધાને ત્યાં કેટલા વીસ ફૂટ છેટા છો, પચાસ ફૂટ છેટા છો તો દેખાય છે. મને નથી વંચાતું. લો, મને નથી વંચાતું. બેમાંથી એકેય લીટી નથી વંચાતી. બોલો, નથી વંચાતી. કંઈક કંઈક લખ્યું છે એવું વંચાય, પણ આમ ઉકલતું નથી કંઈ. કેમ એવું હશે? ચશ્મા છે, લાવો પહેરીએ, જોઈએ જોઈએ. ઓહ, આવડા મોટા મોટા અક્ષર દેખાવા માંડ્યા, ભમેડા જેવા અક્ષર દેખાય. વચનામૃત રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સ, નીચે ભાગ એક લ્યો, બધું અહીં ઝીણું ઝીણું છે ને એ વંચાય છે. લ્યો, આ સિમ્બોલના અક્ષરે વંચાય. Swaminarayan મંદિર વાસના અમદાવાદ સાત, લો આ વંચાય છે. બોલો, અને આ ચશ્મા વગર આ નતું વંચાતું. બોલો, આવડા મોટા ભમેડા જેવા અક્ષરે નતા દેખાતા. કહો, અક્ષર ખરાબ છે, અક્ષર ખોટા છે કે મારી આંખમાં તકલીફ છે? એમ એમ બોલો, આ મહારાજ તમને તેજોમય નથી દેખાતા, મને દેખાય છે. બોલો, ઘણાને વિશ્વાસ નહીં આવે હો. ઘણાને એમ થશે કે સ્વામી ટાઢા પર ને અલ્યા અલ્યા હમણાં મને તમારા વિશ્વાસ આવી ગયો હતો. તમે કીધું કે વચનામૃત લખ્યું છે, મને વિશ્વાસ આવી ગયો, અને અમારા સ્ટેટમેન્ટમાં તમને વિશ્વાસ નથી આવતો. આ Swaminarayan ભગવાનની શાખે કહીએ છીએ. બોલો, અમને મહારાજ તેજોમય ભાસે છે, દેખાય છે, દર્શન થાય છે. તમે કહેશો કે અમને તો નથી થતા, તમે કહેશો કે અમને તો તેજોમય નથી થતા. તમારી આંખે ચશ્મા છે ભાઈ. જેમ આ વાંચવાના ચશ્મા જેમ મારી આંખે છે, એને તેજોમય જોવાના ચશ્મા તમારી આંખે છે, અને તમારા ચશ્મા ઉતારવા માટે અમે આયા છીએ. આયો હમ ઉતરાવા છે? વિશ્વાસ રાખજો તો ઉતારવાનો મેળ પડશે. પેલા આ દિવ્ય છે, તેજોમય છે, પ્રગટ અને પ્રત્યક્ષ સાક્ષાત છે.